નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સનાતન ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું વિશેષ મહત્વ રહેલું છે. દર વર્ષે ચૈત્ર નવરાત્રિએ હિન્દુ નવું વર્ષ શરૂ થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થઈ હતી, જે છ એપ્રિલે રામનવમીના દિવસે સમાપ્ત થશે. ચૈત્ર નવરાત્રિના શુભ દિવસોમાં આજે પહેલો દિવસ છે. વડોદરા શહેરની માંડવી ખાતે આવેલ શ્રી મેલડી માતા મંદિર તેમજ અંબે માતાના મંદિરમાં અને મહાકાળી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ચૈત્ર નવરાત્રિનું પહેલું નોરતું હોવાથી શહેરમાં કુલ તથા પૂજાપા માટે પણ રોડ પર લોકો ખરીદી કરતા જોવા મળ્યા હતા. ખૂબ હર્ષોલ્લાસથી વડોદરાવાસીઓએ માતાજીની પૂજા અર્ચના કરી દર્શન કર્યા હતા.
આજે ચૈતરનું પહેલું નોરતું છે ને રવિવાર બહુ અમારા માટે મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે ને ભારે ભક્તો દર્શનનો લાભ લે છે. સાડા ત્રણથી મંદિર ખોલી દેવામાં આવેલું છે. બાર વાગ્યા લગીન ભક્તોને દર્શનનો લાભ મળશે. જેવી જેવી મનોકામના લઈને આવે, ફૂલ, નારિયેળ, પ્રસાદ લઈને આવે છે ભક્તો, વગર ચંપલે આવતા હોય છે ને જેવી જેવી મનોકામના લઈને આવતા હોય એ માતાજી પૂરી કરે છે. ને આજે વિશેષમાં શું રાખવામાં આવે છે મંદિર તરફથી કે માતાજીનો જે શણગાર છે માતાજીના સ્વરૂપમાં રાખવામાં આવેલું છે ને ભક્તોને શાંતિથી દર્શન થાય ને ટ્રાફિકની સમસ્યા ઊભી ના થાય, કોઈ અગવડ ના પડે એવી રીતે મંદિર મેટી પરિવાર તરફથી આયોજન કરવામાં આવેલું છે.
નવ દિવસના અંદર કયા કયા કાર્યક્રમો રાખવામાં આવે?
દસે દસ દાડા માતાજીનો એક શણગાર ઉતરશે ને એક નવો શણગાર ચડશે. ભક્તોને નવો નવો રોજ શણગાર જોવો નવો નવો જોવા મળશે ભક્તોને. બોલા ભાઈ.